सरदार कृषि नगर दांतिवाड़ा कृषि यूनिवर्सिटी खाते त्रिदिवसीय गौ आधारित प्राकृतिक खेती प्रशिक्षण वर्ग और चौदमा अखिल भारतीय किसान संघ अधिवेशन शुभारंभ सरदार कृषि नगर दांतिवाड़ा कृषि यूनिवर्सिटी सरदार कृषि नगर खाते ना मेजर ध्यानचंद रमत गमत संकुल खातेता एकवीस फेब्रुआरी हज़ार पच्चीस न रोज राष्ट्रीय कक्षा त्रिदिवसीय गौ आधारित प्राकृतिक खेती प्रशिक्षण वर्ग और चौदमा अखिल भारतीय किसान संघ अधिवेशन न उद्घाटन समारोह अध्यक्ष श्री मान श्री सुमन बेरी उपाध्यक्ष नीति आयोग भारत सरकार शुभारंभ नारायण चौधरी अध्यक्ष श्री अखिल भारतीय किसान संघ श्रीमती नीलमबेन पटेल खेती सलाहकार नीति आयोग डोकटर वीपी चोवटिया मान कुलपति श्री जुनागढ़ कृषि यूनिवर्सिटी डॉकटर केबी कथिरिया માન કુલપતિ શ્રી આનંદ કૃષિ યુનિવર્સિટી ડોએનચ કેલાવાલા માન કુલપતિ શ્રી કામદેનુ યુનિવર્સિટી તથા ડોક્ટર આર એમ ચૌહાણ માન કુલપતિ શ્રી સરદાર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ની પ્રેરક ઉપસ્થિતિમાં સુંદર પ્રશિક્ષણ વર્ગનું દીપપ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કર્યું આ પ્રસંગે અખિલ ભારતીય કિસાન સંગઠના પદાધિકારીઓ અને સરદાર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના અધિકારીઓ વૈજ્ઞાનિકો અને ખේදુતો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા

આ યુનિવર્સિટી ઉત્તર ગુજરાતના 7 જિલ્લાઓ માટે કાર્યરત છે યુનિવર્સિટીમાં 13 સંશોધન કેન્દ્રો 9 કોલેજો 5 પોલિટેકનિક અને બે સર્ટિફિકેટ કોર્સ ચાલે છે યુનિવર્સિટીના કાર્યક્ષેત્રમાં થતા મુખ્ય પાકો જેવા કે દિવેલા રાઈ કઠોળ ઘઉં ખજૂર કપાસ બીજમસાલા અને મિલેટ જેવા પાકોમાં સંશોધનનું કાર્ય કરે છે વધુમાં તેઓએ જણાવેલ કે યુનિવર્સિટીમાંથી કૃષિનું શિક્ષણ મેળવી જે સ્નાતક થઈ છે તેમના માટે નાબાર્ડના સહયોગથી રૂરલ બિઝનેસ ઇન્ક્યુબેશન સેન્ટર કાર્યરત છે જેમાં કૃષિને લગતા ઉદ્યોગ સાાસિક માટે 40.0 લાખની સહાય આપવામાં આવે છે વધુમાં પ્રાકૃતિક ખેતી અપનાવી હળદરમાં 4000 ટન જેટલું ઉત્પાદન મેળવેલ છે આ કાર્યક્રમમાં નીતિ આયોગ ભારત સરકારના ઉપાધ્યક્ષ શ્રી સુમન બેરીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના 2047 ના વિકસિત ભારતના વિઝનને પૂર્ણ કરવા સૌથી વધુ કૃષિ સેક્ટર બહત ભજોશે તેમણે જણાવ્યું કે વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે વિકસિત સમાજ બનાવવો ખાસ જરૂરી છે જે માટે ખેતી અને ખેડૂતને કેન્દ્રમાં રાખી તેમનો વિકાસ માટે પ્રયત્નો હાથ ધરવા જોઈએ દેશ ખેતીમાં આત્મનિર્ભર બને તથા દુનિયા સામે ભારત મેન્યુફેક્ચરિંગ હબ બને તે ખાસ જરૂરી છે देशी गाय आधारित खेती मिलेट પાકોનો વાવેતર બાગાયતી તથા ગુણવત્તાયુક્ત બીજ જેવા ઉભરતા ક્ષેત્રો થકી ખેડૂત તથા ગ્રામીણ ક્ષેત્રનો વિકાસ વડે રાષ્ટ્રનો सर्वांगीण વિકાસ કરી શકાશે તેમ તેમણે જણાવ્યું હતું સદર પ્રશિક્ષણ વર્ગમાં ભારતભરના જુદા જુદા પ્રાંતના અંદાજીત 3000 જેટલા ખેડૂત ખેડૂત પ્રતિનિધિઓ વાગ લઈ રહ્યા છે સદર પ્રાકૃતિક ખેતી પ્રશિક્ષણ વર્ગમાં ભારતના માનનીય વડાપ્રધાન શ્રી ના પ્રાકૃતિક ખેતી મિશન અંતર્ગત પ્રાકૃતિક ખેતીને વેગ આપવા સરદાર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના વિવિષ સંશોધન કેન્દ્રો દ્વારા ગુજરાત રાજ્યમાં પ્રાકૃતિક ખેતી પર થયેલ વિવિધ સંશોધનોના આયામો જેવા કે પ્રાકૃતિક ખેતી જીવામૃત ધંજીવામૃત પાક સંરક્ષણ આઈએફએસ મોડેલ તેમજ અશ્વનું જીવંત પ્રદર્શન પણ ગોઠવવામાં આવેલ છે જેના દ્વારા ખેડૂતો ప్రత్యક્ષ નિદર્શન તેમજ જ્ઞાન મેળવી પ્રાકૃતિક ખેતીનો દેશભરમાં વ્યાપ વધારો ખેડૂતો આત્મનિર્ભર બનશે આ 3 દિવસ દરમિયાન ભારતભરના ખેડૂતો માટે डीसी के पटेल संशोधन वैज्ञानिकना मार्गदर्शन हेठळ प्राकृतिक खेतीना विविध व्याख्याननु आयोजन पण કરવામાં આવેલ છે વિસ્તરણ शिक्षण नियमा